તો આપણે આવી ગયા જામનગરમાં.
જામનગરમાં આવીને મેં ચેલેન્જ લઈ લીધી હતી તમારા બધે માટે કંઈક નવું કરવા, કે જામનગરમાં જેટલી વાર સૌ એટલી વાર મફત રહેવાનું, ખાવું પીવું રહેવું, મૂવી જોવા જવું, બધું જ મફતમાં કરવાનું. અને આ ચેલેન્જની શરૂઆત આપણે ક્રિસ્ટન મોલમાં મફતમાં મૂવી જોવા જવાથી કરીએ. તો શું હું મારો આ ચેલેન્જ પૂરો કરી શકી? તો ચાલો આપણે જઈએ મૂવીની ટિકિટ લેવા.
મૂવી બોક્સ ઓફિસ, આપણે ટિકિટ અહીંથી કલેક્ટ કરી શકીએ. તો ચાલો ત્યાં જઈએ. પહેલા તો આપણા મેડમ હારે વાતચીત કરીએ. મેડમ, આપણે યુટ્યુબમાં ચેનલ છે અને મેં એવી ચેલેન્જ લીધી છે કે એક રૂપિયો દીધા વગર આજે આખો દિવસ જામનગરમાં કાઢવાનો છે. તો મૂવીની ટિકિટ તમે દઈ શકશો અમને?
ફ્રીમાં?
હા, ફ્રીમાં.
ના, ફ્રીમાં ન દઈ શકે. ફ્રીમાં નહીં જ મળે. ગમે એટલો વિડીયો બનાવો કે જે કરવું હોય એ કરો.
તો અમારું તો ચેલેન્જ છે.
ગમે એવું છે ચેલેન્જ, અમારી યાર થોડું છે.
હાલો ભાઈ, ફ્રીમાં મૂવીની ટિકિટ નહીં મળે, આપણે જઈએ આગળ હવે.
શરૂઆતમાંથી જ આપણી બેઇજ્જતીની શરૂઆત થઈ ગઈ. પછી મને એમ થયું કે ચાલને હવે રિલાયન્સ ડિજિટલમાં શોપિંગ કરી આવું, પણ ત્યાં ગયા હતા તો
અને હવે આપણે મેન જગ્યાએ આવી ગયા રિલાયન્સ ડિજિટલમાં. બધી મેન મેન વસ્તુ અહીંયા છે આપણે.
રિલાયન્સ ડિજિટલમાં આપણે આવી તો ગયા, પણ અંદર આપણે વિડીયો શૂટિંગનું પરમિશન ના મળ્યું.
ખાલી હાથ આવ્યો.
આગળ આપણે હવે હોટલમાં મફતમાં જમવાની વ્યવસ્થા કરવાની છે. રસ્તામાં જતા હતા જ કે મને આ ભાઈની રેકડિયું દેખાણ્યું, તો મને એમ થયું કે ચાલને આ ભાઈનું રિએક્શન લઈએ.
તો મેં આજે એવો એક ચેલેન્જ લીધો છે કે જામનગરમાં જઈ જેટલી વાર હું રહું ને એટલી વાર ફ્રીમાં રહેવાનું છે. તો તમે કઈ આમાં અમારી મદદ કરી શકશો?
હું ફ્રીમાં?
જામનગરમાં હું જેટલી વાર સૌ ને એટલી વાર મારે મારા પાકીટમાંથી એક રૂપિયો કાઢવાનો નથી.
તમને ખબર પડે.
નહીં, એવો મેં ચેલેન્જ લીધો હે.
હા.
તો તમે કઈ અમારી મદદ કરી શકો?
હું શું તમને પતો દઈ શકું, બીજી હું મદદ આમાં દઈ શકું?
ફ્રીમાં? ફ્રીમાં?
સમજી ગયા.
ફ્રીમાં મારે એક રૂપિયો નથી દેવાનો, એવું ચેલેન્જ છે મારે. ફ્રીમાં નહીં દઈ શકો? હાલો, આપણે બાજુ વાળા ભાઈ આગળ જાય.
બાજુમાં
મહાવીર ગૃહ ઉદ્યોગ ફરસાણ ભાઈ હે, આપણે એની પાસે જઈએ. હાલો.
આપણે યુટ્યુબમાં ચેનલ હે, મેં લીધો હે ચેલેન્જ કે જામનગરમાં જેટલી વાર છો ને મફતમાં રહેવાનું હે. જામનગર વાસીઓ કઈ મદદ કરી શકીએ
શેના માટે?
મારા માટે?
શું મદદ જોઈએ તમારે?
એટલે ફ્રીમાં કઈ પણ વસ્તુ તમે આપી શકો અમને કે ના આપી શકો?
હું તો અહીંયા સર્વિસ કરું છું, શેઠ બીજા છે.
શેઠ બીજા છે, શેઠ બીજા.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
અમે તમારું પ્રમોશન મફતનું કરી નાખ્યું વાત. હાલો ભાઈ, શેઠ બીજા છે.
અમે તો સર્વિસ કરીએ.
હા ભાઈ, સર્વિસ કરે છે. આગળ હાલો.
તો આગળ આપણે હવે જમવાની વ્યવસ્થા કરવાની છે અને ત્યાં લગીનમાં તમે વિડીયોને લાઈક કરી દો. તમારા બધાનો સારો સપોર્ટ મળ્યો તો આગળ પણ આપણે આવા ચેલેન્જ લેશું.
આપણે 2 વાગી ગયા અને ભૂખે લાગી છે. માલધારી રેસ્ટોરન્ટમાં આવ્યા, અહીંયા જઈએ, શું કહીએ જોઈએ હવે ફ્રીમાં ખવડાવશે કે નહીં. હાલો આવી જાઓ. તો આપણે સે હોટલ ના ઓનર એને પૂછીએ, ભગવાન આપણે હે ને યુટ્યુબમાં ચેનલ હે અને મેં હે ને ચેલેન્જ લીધી હે કે જામનગરમાં જેટલી વાર રહો ને મારા પાકેટમાંથી એક રૂપિયો નથી કાઢવાનો, ફ્રીમાં રહેવાનું હે, તો તમે કઈ અમારી મદદ કરી શકશો?
તમારા માટે અમે મદદ કરવા તૈયાર છો. તમે ફ્રીમાં હું જમાડી દઈશ.
અરે thank you, thank you ભાઈ.
ફાઇનલી આપણે જમવાનો મેળ પડી ગયો, એ પણ સારા રેસ્ટોરન્ટમાં. અને અહીંયા આપણી બેઇજ્જતી પણ ના થઈ, પણ હવે આગળ જતા શું થાય.
તો આપણી ખાતેદારી ફ્રીમાં બહુ સારામાં સારી થાય છે. એટલા શાક આવી ગયા છે અને એ પણ ફ્રીમાં છૂટ દીધી કે તમારે જે પણ જેટલા પણ ખાવા હોય એટલા, આ બધા શાકમાંથી આપણે જેટલા ખાવા હોય એટલા એની છૂટ છે. તો આપણે હવે તૂટી પડવાનું છે. અને માલધારી રેસ્ટોરન્ટ ભાઈ ખૂબ ખૂબ આભાર યાર, ફ્રીમાં એટલી વસ્તુની ઓફર આપી, બહુ સારામાં સારી વાત કહેવાય. વકીલ સાહેબ ને ફ્રીમાં નથી ખાવાનું, પેમેન્ટ કરાવવાનું છે આપણે અને ખિસ્સામાંથી કટાવવાના, અને ઓલો શૂટિંગ કરે ને એને પણ કરાવવાનું છે ફ્રીમાં. હું એક જ આ બધી ઓફર આપણા માટે છે. તો હવે આપણે જમી લઈએ. ફ્રીમાં ખાવાની ગદનની મજા આવે ને ભૂખે કાંઈ જાણે એવી લઈ ગઈ ને આમ રૂપિયા દઈને ખાવા જાય ને એટલે આવી ના લાગે. આજ તો કુદરતી ભૂખે એવી લઈ ગઈ ને હવે મજા જ આવ્યા રાખે. ફ્રીની મજા એટલે મજા. અને આપણે આની હે ને રૂપિયા દેવાના છે, તો તને રૂપિયા દઈને ખાવાની કેવી મજા આવે? વગેરે વધારે જ મજા આવે.
બહુ વધારે. મફતમાં મજા જ ના આવે.
મને તો આ ફ્રીમાં કાંઈ જાણે મજા જ આવે છે આજ.
રીઝન, તમારી પાસે કોઈક મફતમાં કામ કરાવી જાય તો તમને કેવું લાગે?
અમને મજા આવે. હા, અમારી પાસે બધા મફતમાં જ કામ કરાવે, કોઈ રૂપિયા દેતો નથી કામ કરવાના. આ યુટ્યુબ દે તો ભલે હવે વિડીયો હાલે, બાકી શૂટિંગ કરે ને એને શું મજા આવે? હે આવે? બહુ મજા આવે. મજા આવે? હે? ભૂખ લાગી, ભૂખ લાગી. મને તો આને મજા જ આવે. ને જમવાનું હે ને આમ તાજે તાજી અને ખાતેદારી ખરેખર આવી તૈયાર ઘરે કોઈ નથી કરતું ને આ એ પાછી ફ્રીમાં રૂપિયા દઈને તો ખાતેદારી કરે બધા. ફ્રીમાં ખાતેદારી જા ભાઈ કરે. વાહ, thank you ભાઈ.
તો આપણે પેટ પૂજા થઈ ગઈ છે અને એના ભરતભાઈને આપણે આભાર કહી દઈએ. આભાર ભરતભાઈ. અને તમારા નામ કહી દો ને હોટલનું.
Thank you ભાઈ. આનો માલધારી રેસ્ટોરન્ટ.
કાના માલધારી રેસ્ટોરન્ટમાં જામનગર આવો તો જમવાનું મસ્ત એકદમ હોય. આપણે આજ ફ્રીમાં ખાધું હે, તમે પણ આવી જજો. તો આપણી પેટ પૂજા થઈ ગઈ અને હવે આપણે નીકળીએ આગળ. આપણે આવી ગયા ખંભાળિયા ચાર રસ્તામાં. જઈએ આ ભાઈ પાસે. આવી જાઓ. મારે આજ છે ને ચેલેન્જ લીધેલ છે, ક્યાંયથી કઈ એક રૂપિયો કાઢવાનો નથી, જે થાય મફતમાં કરવાનું છે. તો તમે કઈ મફતમાં માવો બાવો ખવડાવી જાઓ અમને, એવું હોય. એ આ તો માવાનો મેળ આવી ગયો. આ ભાઈ માવો ખવડાવે છે આપણે. વાહ, thank you ભાઈ. હવે આપણે માવાનો તો મેળ પડી ગયો, પણ ઘરેથી ફ્રૂટ મૂક્યું છે સફરજન ને એવું. તો અહીંયા તમને શું લાગે, આ ભાઈ પાસે મેળ પડી છે? ભગવાન, આજ છે ને મારે ચેલેન્જ લીધેલ છે, મારે એક રૂપિયો કાઢવાનો થતો નથી પાકીટમાંથી, જે થાય એ બધું મફત આવે ને એ કરવાનું છે. અને ઘરેથી ફ્રૂટ મૂક્યું છે, તો તમે કઈ આમાંથી દેવો મફતમાં હો, રૂપિયા બુપિયા કઈ એ નહીં દેવાનું.
શું થાય હવે?
તમારે જે દેવું હોય કઈ દઈ શક્યો?
અને મફત આવતું નથી એને.
હાલો હાલો, આ ભાઈ ની મેળ નહીં પડે. આગળ જઈએ, આગળ હાલો. અને ઘરેથી ફોન બોન આવ્યો હતો કે ફ્રૂટ લેતા આવજો, અને મારે હે ચેલેન્જ લીધો કે પાકીટમાંથી એક રૂપિયો કાઢવાનો થતો નથી, જે થાય મફત કોઈ દે તો લઈને જવાનું છે, નગર હરિઓમ હે. તો તમે કઈ દેહો આમાંથી?
હાલો હાલો, લઈ જાઓ, આખી રેકડી જ લઈ જાઓ. અરે પછી શું છે એમાં યાર, હું મંજા
અરે ના યાર, અરે ભાઈ વડિયા ભૂટકા આખી રેકડી નથી લઈ જાય આપણે, ગમે એવી એક વસ્તુ લઈ જાય.
તો પછી યાર મોજ કરો લઈ લ્યો, તમારે મરજી પડે.
હું લઈ જાઉં?
અરે મરજી પડે લઈ લ્યો તમારે.
મરજી પડે.
અરે
વાહ ભાઈ, ભાઈ ભૂટકા વડિયા એટલે વાહ ભૂટકા ભાઈ.
ખોટાઈ ગયા ને.
આગળ આપણે ગયા તા પણ ના મેળ પડ્યો.
અરે આયા
thank you, thank you ભાઈ.
મજા આવી ને તો
અરે મજા આવી ગઈ. તો હવે આમાંથી હું લઈ જાઉં?
બોલો બોલો.
સફરજન ને બે એક એક દર્જન પેક કરી દો.
સફરજન
સફરજન અને દ્રાક્ષ, હા એક એક દર્જન.
એક એક દર્જન,
કઈ દેવાનું નહીં થાય હો, મારે તો ચેલેન્જ લીધેલ છે, ફ્રીમાં લઈ જવાને.
એક એક કિલો. અરે મોજ કરો ને યાર. યુટ્યુબ ના ચેનલ ના સબસ્ક્રાઇબ છે ને એ મારામાં નાખી દેજો તમારા જે છે ને.
ઈ ના આવે ને, ઈ કેમ આવે તમારા?
ના આવે વાંધો નહીં, હાલો.
ભગવાન, હવે તમારી પાસે કેટલી આઈટમ છે?
આ દેખાય એ બધી.
આ દેખાય ને એટલી બધામાંથી એક એક કિલો જોઈએ.
રૂપિયા નથી,
તો ગૂગલ પે કરજો.
કઈ છે જ નહીં.
તો હું રેકોર્ડિંગ કરવા આવ્યો હોઉં તો
અમારે ચેલેન્જ લીધેલ છે કે રૂપિયા બુપિયા ક્યાંય કઈ દેવાનું છે ને, ફ્રીમાં જેટલું દે ને એટલું લઈ જવાનું છે.
ઓલે એમેઝોન ની શું કહેવાય કઈ એમાં જ નથી આવ્યા ને તમે?
કેવા થઈ?
યુટ્યુબ.
હા, યુટ્યુબમાં ચેનલ હે
કઈ છે?
ઈ બસ આપણે જો હાલે.
કઈ નામ તો દો.
તમે આમાં અમને કંઈક જવાબ દો તો થાય. આ બધામાંથી એક એક કિલો મારે ફ્રી લઈ જવાનું હે મફતમાં.
થઈ જાય છે ને, વાંધો નહીં, થઈ જાય.
હે બાપુ, એ જો ઓન કેમેરા છે, આ પાડીએ તો પછી દેવું જોઈએ તમારે.
હા, પાડી દીધો, ગૂગલ પે કરી દઈશ.
ના યાર, તો મારો ચેલેન્જ કેવાનો રે યાર. ખોટું મારા વ્યુઅર્સ ને ખોટું થોડો બોલું હું કઈ એવું હોય.
કાંઈ વાંધો નહીં, મોજ કરો, લઈ જાવ ને.
હાલો ભાઈ, આ ભાઈ આપણે જેટલી પણ આઈટમ બતાવતો ભાઈ જરીક તો આમાં
બતાવો.
જેટલી પણ આઈટમ દેખાય છે ને આપણે બધી વસ્તુમાંથી એક એક કિલો હા ભાઈ ફ્રીમાં દે છે. તો ભાઈ તમારો ખૂબ ખૂબ આભાર. હું તમને બસ એટલું જ દઈ શકી, બીજું કઈ નહીં દઈ શકી. આભાર દઈ શકી.
કાંઈ વાંધો નહીં,
અરે વાહ ભાઈ, thank you. તો તમે પેક કરી દો એક એક કિલો બધો. હવે
એમાં થેલો લાવો, એમાં પેક કરી નાખતા આવો.
કિલો મારી પાસે નહીં, તો હવે કેમ કરીએ?
કેટલા લઈ જાવ તમે?
એક કામ કરો ને, શું કિલાનો ભાવ શું છે
તમે કયો એનો ભાવ કેટલો આવો?
આપણે આનો સફરજન નો શું છે?
ઉપર 140 અને આનો 160.
160 લે કે ઈ 160 રૂપિયા દઈ દો.
बहुत तेज हो रहा है।
જે બધાનો કિલાનો ભાવ હોય ને, આપણી પાસે જબલા છે ને, માલ લઈ જવાનું કોઈ સેટિંગ નથી તો કામ કરું?
160 રૂપિયા દઈ દો.
કઈ વાંધો ને, તમને ખબર હે જે બધો ભાવ લગાડીને કિલાનો રૂપિયા દઈ દો.
સેટિંગ હોય પછી લઈ ભાગીએ.
Thank you, રૂપિયા દઈ દો.
કાંઈ વાંધો.
હાલો ભાઈ, આપણો આમ મેળ પડી હવે એટલી વસ્તુ કેમ લઈ જવાય બધી? થોડાક એને ગરમ થઈ ગયા તો આ ભાઈ પાસે આપણે કંઈક ઠંડુ પાઈ તો પી લઈ. હા જીગર, બાપા એ ઘરેથી રૂપિયા નથી આપ્યા, કઈ ફ્રીમાં પાઈ? સાચી નથી હે? શું કે હવે આ પાડો કે
હા હા હા, પી લો. શું પીવાનું?
5 બદામ શેક પાર્સલ કરી દે. અને બીજું શું છે? બીજું શું છે આગળ? એમાં એવું હે જીગર, આગળ મારા હે ને દોસ્તારું બધા હે બેઠા હે, તો એમાં એવું હે મારે લઈ જવાનું છે, મારી પાસે રૂપિયા છે ને. તો ભાઈ આ ભાઈ ને હે ને ગુજરાતી બહુ ફાવતી નથી, તો આપણે હવે અહીંથી થોડોક હિન્દીમાં જવા દે. તો મિત્ર, मेरे आगे दोस्त खड़े हैं, 10 दोस्त है।
हाँ हाँ, बादाम shake, fruit salad, ice cream, kulfi.
क्या क्या है तेरे पास? Okay okay, और मेरे पास पैसे नहीं है तो 10 बादाम शेक पैक कर दो और 15 फ्रूट सलाद पैक कर दो, पार्सल कर दो।
हाँ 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 सर।
और पैसा नहीं है, फ्री में देना पड़ेगा सब।
हाँ भले हाँ हो।
વાહ, તો કરી દે પાર્સલ. હાલ બીજું શું?
Thank you ભાઈ. કરી દે પાર્સલ, લેતો જાઓ. पार्सल कर दो, मैं लेके जाऊंगा ना, वो लोग मेरी राह देख रहे हैं।
हाँ, पार्सल कितना करना है?
मेरे
कितना करना है?
10 बादाम शेक और 15 फ्रूट सलाद।
फ्रूट सलाद खत्म हो गया।
तो अभी तो कह रहे थे यार।
अरे खाली हो।
और क्या है? Ice cream.
Ice cream.
कितनी है वो?
आइसक्रीम
है ना वो 15, वो आइसक्रीम कर दो, 15 आइसक्रीम कर दो।
તો કેવો લાગ્યો આપણો આ ચેલેન્જ? અને તમારા બે ત્રણ જીગરજાન મિત્રને શેર પણ કરી દેજો, જેથી કરીને આવા ચેલેન્જિંગ વિડીયા બનાવવામાં મને કોન્ફિડન્સ આવે. અને કમેન્ટમાં કહેજો કેવા ચેલેન્જ લેવા જોઈએ. અને આપણું ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. અને આપણો ચેલેન્જ પણ પૂરો થાય છે, આખો દિવસ મફતમાં કાઢવાનો. આપણે ખંભાળિયાથી ઘરે પૂગી ગયા છે.